નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું બેરલ માર્કેટ પાસે એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની વિગત એવી છે કે જે મહિલાએ હત્યા કરી એના પૂર્વ નરદો જે એનો પ્રેમ સંબંધ હતો અને એ લોકો યુપીમાં રહેતા હતા અને આ મહિલાને એના પતિ, જે નવો પતિ છે, એ લોકો અમદાવાદના બેરલ માર્કેટ વિસ્તારમાં રહેવા આવ્યા હતા અને બેથી ત્રણ દિવસ થયા હતા આ વિસ્તારમાં રહેવા આવી અને ગઈકાલે રાત્રે આજે સવારે પાંચ વાગ્યાની આસપાસ એનો પૂર્વ બોયફ્રેન્ડ એને ત્યાં મળવા આવ્યો અને એના પતિ અને પત્નીએ મળી અને પૂર્વ બોયફ્રેન્ડની હત્યા કરી દીધી છે અને પોલીસે મહિલાની આરોપીની ધરપકડ કરી છે. અને અત્યારે જાણવા મળ્યું ત્યારે કે પોલીસ તપાસમાં આવી ત્યારે એનો પતિ એ પલંગના અંદર સંતાઈ ગયો હતો. સવારના પાંચ વાગ્યાથી લઈ અને બપોરે એક બે વાગ્યા ત્યારે પોલીસે આ રૂમ સર્ચ કર્યો ત્યારે અંદરથી નીકળ્યો અને આરોપીની ધરપકડ કરી દાણીલીમડા પોલીસે વધુ તપાસ હાથ ધરી. રઈસ સૈયદ, અમદાવાદ.
હત્યા કરી છે, કોની હત્યા કરવામાં આવી છે અને શું તપાસમાં સામે આવ્યું?
આજ રોજ વહેલી સવારે દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાહ આલમ આલા હજરત મસ્જિદની બાજુમાં રહેતા સબાના ખાતુન મુર્તજા રફીક શાહ એ હૈદર શાહ દરોગા શાહની, જેની ઉંમર વર્ષ પચાસ છે, જેની હત્યા નિપજાવેલ છે. જે બાબતનો બનાવ આજે દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ છે. જે બાબતે હાલમાં મરણ જનાર હૈદર શાહના પત્ની જાહિદા ખાતુન હૈદર શાહ દરોગા શાહની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે અને મરણ જનાર હૈદર શાહના ઇન્ક્વેસ્ટ ભરી અને પીએમ કરાવવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, શું હતું હત્યાનું કારણ, કેવી રીતના હત્યા કરવામાં આવી?
જે મરણ જનાર હૈદર શાહ છે એ આરોપી સબાના ખાતુનનો નણંદોઈ થાય છે અને અગાઉ તેના લગ્ન છે એ મેરાજ હુસેન સાથે થયેલા. ત્યારબાદ સબાના ખાતુન અમદાવાદ ખાતે આવેલી, એ મૂળ બધા યુપીના રહેવાસી છે અને ત્યારબાદ આ બિલ હૈદર શાહ જે મરણ જનાર છે એને બિલાલ સાથે એના લગ્ન કરાવેલા અને હૈદર શાહને સબાના ખાતુન સાથે પ્રેમ સંબંધ હોય, અવારનવાર અઘટિત માંગણી કરવાને કારણે કંટાળી ગયેલો હોય અને સબાના ખાતુને આજરોજ સવારમાં વહેલી સવારે પાંચ વાગે આવતા લાકડાના ધોકા અને ડિસમિસથી હુમલો કરી અને મોત નિપજાવેલ છે.
હાલ મહિલાને લઈને શું?
હાલમાં જે સબાના ખાતુન ડોટર ઓફ મુર્તજા રફીક શાહની રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
બંને વચ્ચેના સંબંધો શું હતા, વ્યવહારિક સંબંધો શું હતા અને આ કેવા પ્રકારનું વારંવાર દબાણ કરતો હતો?
મરણ જનાર હૈદર શાહ અને સબાના ખાતુન સબાના ખાતુન જે છે એ હૈદર શાહના શાળાની પત્ની થાય. એ પહેલો પતિ હતો અને ત્યારબાદ એની બિલાલ સાથે લગ્ન કરાવેલા. સબાના ખાતુનને બે સંતાનો છે, જે પૈકી એક સંતાન બિલાલ સાથે લગ્ન થયા પછી થયેલ છે. જે બે સંતાનો અને હૈદર શાહ જે મરણ જનાર છે એના દ્વારા એનું પાલન પોષણ કરવા માટે બિલાલ સાથે લગ્ન કરાવેલા હતા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય જેથી આ બનાવ બનેલ છે.
સાહેબ, કેટલા સમયથી પ્રેમ સંબંધ હતો અને પહેલા લગ્ન પ્રેમ સંબંધના કારણે તૂટ્યા હતા કે શું હતું, એવું કોઈ તપાસમાં સામે આવ્યું?
ના, પ્રેમ હૈદર શાહ અને શબાના ખાતુનને જે તેના શાળા સાથે લગ્ન થયા બાદ એનો શાળો બહાર રહેતો હોય એને કારણે પ્રેમ સંબંધ થયેલો અને આજથી લગભગ એક દોઢ વર્ષથી અહીંયા રહેવા આવેલ છે.